નમસ્કાર દર્શક મિત્રો, હું navin mehta News Of Kutchમાં આપનું સ્વાગત કરું છું. આજે એકવીસ એપ્રિલ બે હજાર પચીસ, જોઈએ આજના સમાચાર. રખડતા ઢોરની સમસ્યા સમગ્ર ભારતમાં છે. આ વિડીયો રાજસ્થાનના બિકાનેર પાસેનો છે, જેમાં આંખલાએ ત્રણ લોકોને રોડ વચ્ચે જ ઘાયલ કર્યા. વિડીયો વાયરલ થયો. રાજસ્થાનના બિકાનેરનો એક વિડીયો વાયરલ થયો છે, જેમાં એક આંખલાએ લોકોને અડફેટ લીધા હતા. આ વિડીયો રૂવાડા ઊભા કરી દેવા છે. બિકાનેરના ધોબી ધોરા વિસ્તારમાં એક આંખલાએ રસ્તા વચ્ચે પિતા, પુત્ર અને એક યુવાન પર હુમલો કર્યો હતો. આ ઘટના સૂચિ ભારદ્વાજ, તેના પિતા હરકિશન શર્મા અને અન્ય યુવક વિજયેન્દ્ર ઘાયલ થયા હતા. ત્રણેયના હાથ, પગ અને માથામાં ગંભીર ઈજાઓ પહોંચી છે. આ ઘટના અંગે લોકો ગુસ્સે થયા છે અને વહીવટી તંત્રને તેના બેદરકારી માટે દોષિત ઠેરવી રહ્યા છે. સ્થળ પર હાજર રહેલા લોકોએ જણાવ્યું કે આંખલો ગુસ્સે થઈ ગયો અને અચાનક રસ્તા પરના લોકોને ખેંચવા લાગ્યો. આ દરમિયાન આસપાસના લોકોએ આખલા પર પાણી ફેંક્યું અને લાકડીઓથી હુમલો કર્યો. પછી તે ત્યાંથી ભાગી ગયો. સ્થાનિક લોકોએ જણાવ્યું કે અગાઉ પણ આખલાએ આ રીતે લોકો પર હુમલો કર્યો હતો, પરંતુ વહીવટી તંત્ર આ બાબતે ધ્યાન આપતું નથી.
શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ, પરમ પૂજ્ય શ્રી હિતેશ મહારાજ, મહાલક્ષ્મી ધામ, bhuj. કથા પ્રારંભ ચૈત્ર વદ સાતમ તારીખ વીસ ચાર પચીસ રવિવારથી ચૈત્ર વદ તેરસ ચૌદસ તારીખ છવ્વીસ ચાર પચીસ શનિવાર, સમય આઠ ત્રીસથી અગિયાર ત્રીસ અને બપોરે ત્રણ ત્રીસથી છ ત્રીસ રહેશે. નારાયણ યજ્ઞ સત્યાવીસ ચાર બે હજાર પચીસ. સર્વે ભાવિક ભક્તોને કથા શ્રવણમાં લાભ લેવા નિમંત્રણ. શ્રી સ્વામિનારાયણ મંદિર, ગામ ઉમૈયા, રાપર, kutch મધ્યે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ.
Of Kutch, power by Opal Electronics, L G best shop, Vijaynagar road Bhuj, Rambagh road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે આપણે ફરી મળશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.